ને અરે ગાય ઘોડી હાટું રજકો પણ વાવી દીધો, તમે જુઓ ગદબ. ફ્રેન્ડ, તમે જોઈ લેશો આપણે હળદર ને એવું બધું નાખી, કારી જીરી મેથી ને હળદર ને બધું મિક્સ કરેલું છે. એ પણ આપણે કાયમી બે ટાણા જોગાણમાં દઈશી. Hello guys, welcome back to YouTube channel. કેમ છો? મજા મજામાં? સ્વાગત છે તમારું બધાનું આજના મારા નવા વ્લોગ વિડીયોમાં. તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે આવી ગયા છીએ વાડીએ. હમણાં ઘણો ટાઈમથી આપણે વ્લોગ પણ નથી ઉતાર્યો. આપણે હમણાં વછેરી નવી લીધી હતી, નવરા કંઈ રહેતા છે નહીં. અત્યારે સિઝન પણ હાલે. તમે જુઓ, અત્યારે આપણે વાડીએ આવી ગયા છે. અત્યારે બપોર વચારે અત્યારે વાગ્યા છે બે. અત્યારે આપણે વછેરી ધમારવા જવાની છે. અત્યારે આપણે દારનું પાણી ગરમ આવે એટલે આપણે વછેરી ધમારવાની છે. તો બન્યા જ વ્લોગમાં, હમણાં આપણે વછેરી લઈને જાય. તો ફ્રેન્ડ, તમે જોઈ લેશો આપણે વછેરીને હજી હાવ સાદું ચોકડું જ પહેરાવી છે. તમે જુઓ, હજી વછેરી પણ જિંદગી છે, આપણે સાદું જ હાવ પહેરાવી છે. ચાલુ કરી દીધું. હાલે હાલો રામ, હાલે હાલો રે. આગળ હાલવાના.
એ બસ. અંદર નખરા કરે એવું નહીં કાંઈ. નહીં અરે ગાય. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ લેશો, અત્યારે આપણે ઘોડી ધમાની પાછી બાંધી દીધી છે, નીણ પણ નાખી દીધી છે. અત્યારે આપણે ઘાસ ખાઈ છે, તમે જોઈ લેશો. તમે જુઓ, આપણે બે પગ પણ બાંધી છે, પસાટી મારી છે. આપણે દોરી તૂટી જાય એવી જ રાખે, એટલે અટવાય બટવાય તો તૂટી જાય ફટકરતી. તમે જુઓ, અહીં આપણે ઢોર પણ બધાને બાંધ્યા, ઢોરને પણ નીણ કરી દીધી છે. અને ફ્રેન્ડ્સ, આપણે અહીંયા ઘોડી હાટું રજકો પણ વાવી દીધો. તમે જુઓ, ગદબ વાવી દીધું છે, ઉગી પણ ગયું છે મસ્તીનું. ઓલપાની સાઈડમાં આપણે જાહેર પણ વાવી દીધી છે ઢોર હાટું. તમે જુઓ, જાહેર પણ મસ્તીની ઉગી ગઈ છે બધી. હીરો સર.
બ પછી હાવનું.
એ બેટો ઓડે એ દેવી લે ઓડ લે એ બેટો. હા બેટો, આમાં ઉતર. તો ગાઈસ, તમે જોઈ લેશો, આપણે શીણાનું પાણી પણ પલારેલા શીણાનું પાઈ છે. તો ફ્રેન્ડ, તમે જોઈ લેશો, તાર શીણાવાળું પાણી પીવે છે ઘોડી. એ સાનું મુની પી લે ને. ચાલુ કરી દઈએ. કર્યું. આમ લાગીએ બ હવે. તો ફ્રેન્ડ, તમે જોઈ લેશો, આપણે હળદર ને એવું બધું નાખી, કારી જીરી ને મેથી ને હળદર ને બધું મિક્સ કરેલું છે. એ પણ આપણે કાયમી બે ટાણા જોગાણમાં દઈશી.
બોલો.